નમસ્કાર દર્શક મિત્રો, જન અર્પણ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ચોરીની એકટીવા સાથે એક ઈસમને પકડી પાડી ચોરીનો ગુનો ડિટેક્ટ કરતી વડોદરા શહેરની પાણીગેટ પોલીસ. વડોદરા શહેર વિસ્તારમાં બનતી ગુનાહિત પ્રવૃત્તિઓને નેસ્તનાબૂદ કરવા સારું પોલીસના ઉચ્ચ અધિકારીઓ દ્વારા જરૂરી સૂચન અને માર્ગદર્શન આપવામાં આવેલ હોય, જે અંતર્ગત ચોરીની એકટીવા સાથે એક ઈસમને પકડી પાડી એકટીવા ચોરીનો ગુનો ડિટેક્ટ કરતી વડોદરા શહેરની પાણીગેટ પોલીસની ટીમ. પકડાયેલ આરોપીનું નામ ધર્મેશ ઉર્ફે બાબર અરવિંદભાઈ વસાવા તેમ જાણવા મળેલ છે. આરોપી પાસેથી હોન્ડા કંપનીની એકટીવા સફેદ કલરની, જેની કુલ કિંમત રૂપિયા વીસ હજાર પકડી પાડી આરોપી સામે કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી. રિપોર્ટર કંચન પરમાર સાથે કેમેરામેન જયદીપ સોલંકી.
સમાચારોની ઝડપી અપડેટ માટે હમણાં જ જન અર્પણ ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.